બોલો રામદેવજી મહારાજની જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય. રામદેવ પીરની ઉપાસના, ભજન, ભક્તિ, જ્ઞાન, ઉપદેશ તથા મોક્ષ માટે પાઠનું ખૂબ જ મહિમા અને મહત્ત્વ હોય છે. પાઠ એ ઘટપાઠ કહેવાય છે. જેટલું આપણા દેહમાં છે એટલું પાઠમાં દર્શાવવામાં આવે છે. જુદા જુદા કાર્ય માટે અલગ અલગ પાઠ થતા હોય છે. દસો પાઠ, વીસો પાઠ, ગુરુપાઠ, મુક્તિપાઠ, રામાપીર પાઠ કરવામાં આવતા હોય છે. પાઠ પૂરવામાં જે પૂજા સામગ્રીનો ઉપયોગ થાય છે તેનો મહિમા અને મહત્ત્વ હોય છે, જેની પાછળ રહસ્ય રહેલું છે. પાઠ એ ગૂઢ જ્ઞાન છે. પાઠ તે શાન છે. બાજોઠ તે દેહ છે. તેના પર ચાર પાયા તે ચાર રાજા છે. પ્રહલાદ, રત્નાવલી, હરિશ્ચંદ્ર, તારામતી, પાંડવ, દ્રૌપદી, બલિરાજા અને વિદ્યાબલી. પ્રહલાદ એટલે ભક્તિ, હરિશ્ચંદ્ર એટલે કર્મ, પાંડવ એટલે સેવા, બલિરાજા એટલે સમર્પણનો ભાવ દર્શાવે છે. આ રાજા પોતાની નિષ્ઠા, ભક્તિ, ભજન દ્વારા આ પાઠને જાણ્યો અને તેને ઉપાસ્યો અને આત્મ સાક્ષાત્કાર કર્યો અને મનુષ્યને જ્ઞાન આપ્યું. બાજોટ પર પાથરવામાં આવતું લાલ કાપડ, લાલ રંગનું કાપડ તે શક્તિ છે અને સફેદ કાપડ તે શિવનું પ્રતીક છે. દ્રાક્ષ એ સર્વદેવની હાજરી દર્શાવે છે. સાકર એ શિવનું પ્રતીક છે. લવિંગ એ હનુમાનજીનું પ્રતીક છે. એલચી તે બટુક ભૈરવનું પ્રતીક છે, જે પાઠનું સંપૂર્ણ રક્ષણ કરે છે. સિક્કા એ લક્ષ્મીજીનું પ્રતીક છે, જે રિદ્ધિ સિદ્ધિ આપે છે. સોપારી એટલે 52 વીર, જે રક્ષણ માટે છે. પાતાળ જ્યોત રામદેવજીની છે. ખીર કળશ જે શક્તિ સ્વરૂપ છે. જળ કળશ તે શિવ સ્વરૂપ છે. જોગણી આસન, સાખી આસન શક્તિ અને શિવ દર્શાવે છે. વીરગાદી તે રખ્યો છે. આરતી આસન, ભંડારી આસન ભોલાનાથનું છે. આરતી રખિયાને સોંપેલ છે. જે મેં આગળ કહ્યું કે પાઠ અલગ અલગ હોય છે, મહિમા પણ અલગ અલગ હોય છે. જેમાં જ્યોતનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, જે પોતાનું આત્માનું સ્વરૂપ દર્શાવે છે.
કેમ કે આત્મા પણ પ્રકાશમય છે. પ્રકાશ એટલે જ્ઞાનનું જે પ્રતીક છે. આત્મા પણ જેને કોઈ રૂપ કે રંગ કે આકાર નથી, તે પ્રમાણે જ્યોતને છે. જ્યોતનો મહિમા પાઠમાં ખૂબ જ રહેલો છે. જ્યોત વગરનો પાઠ થતો નથી. જે કાંઈ કહેવી કે પાઠની અંદર જો કહીએ તો જ્યોતનો મહિમા એટલો છે કે જ્યોત વિનાનો પાઠ જ નકામો છે. તેને સમજવાનું છે જે આપણું પોતાનું આ નિજ સ્વરૂપ દર્શાવે છે, જેના દર્શનથી અનેક ભક્તો અને સંતો અને મનુષ્યો તર્યા છે, મોક્ષ ગતિને પામ્યા છે. અને આજે પણ તે પાઠની અને જ્યોત અને ગુરુ અને સંતોની જ્ઞાન ભક્તિથી આજે પણ તેઓ આત્મ સાક્ષાત્કાર કરી રહ્યા છે. આ પ્રમાણે પાઠનો જેટલો આપણે મહિમા ગાઈએ એટલો ઓછો છે, કારણ કે પાઠ એ એક શાન છે. પહેલાંના યુગમાં આવી રીતે કોઈ સત્સંગ કે જ્ઞાનની ચર્ચા થતી નહીં, પણ તે ગતગંગાને કે ગુરુ શિષ્ય વચ્ચે આ ગુપ્ત રહસ્ય રહેલું હતું, તે આવી રીતે શાન દ્વારા સમજાવવામાં આવતું હતું. જેવી રીતે સૌરા મંડપ કે વિષ્ણુ મંડપ, રામદેવપીર મહારાજનું જ્યાં મંડપ થાય છે તે પણ એક શાન જ છે, કારણ કે જે મંડપ તે પણ આપણો દેહ જ એક દર્શાવે છે. આ પ્રમાણે આવા જ્ઞાનનું ગૂઢ રહસ્ય અનેક પ્રકારના આવા જ્ઞાન રહેલા છે. મારામાં જેટલી મતિ કે બુદ્ધિ કે ગુરુની જે કંઈ કૃપા હતી તે પ્રમાણે મેં આપને સમજાવી. કોઈ ભૂલ હોય કે શબ્દ બોલવામાં કોઈ ભ્રષ્ટ થયો હોય, કારણ કે આપણી ગુજરાતી ભાષા જ એવી છે કે શબ્દના અનેક અર્થ થતા હોય છે, શબ્દથી અનર્થ પણ થતા હોય છે. માત્ર એક બિંદુ કે મીંડુની જો ભૂલ થાય તો આખો શબ્દ ફરી જાય છે. તો ક્ષમા આપશો. બોલો રામદેવજી મહારાજની જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય.